મુન્દ્રા મહેશ્વરી સમાજ અને બારમતી પંથના આરાધ્ય સ્થાપક ઈષ્ટદેવ શ્રી ધણીમાતંગ દેવની બારસો એકોતેરમી જન્મજયંતિની મુન્દ્રા મહેશ્વરી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને મુન્દ્રા ખાતે મુન્દ્રા મહેશ્વરી સમાજના પ્રમુખ મગનભાઈ દુવાની આગેવાનીમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ઉમિયાનગર ગણેશ દેવના મંદિરે માઘ સ્નાનના વ્રતધારીઓએ પૂજા અર્ચના કરી હતી અને આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ઉમિયાનગરથી મહેશનગરથી આદર્શ ટાવર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને વ્રતધારીઓ દ્વારા હારારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બસ સ્ટેશન આંબેડકર ચોક ખાતે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા વ્રતધારીઓનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, હાજી સલીમભાઈ જત, ડાયાલાલ ગોહિલ, નગરપાલિકા ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, ધર્મેન્દ્રસિંહ ઝાલા, જાવેદ પઠાણ, બાગુબા જાડેજા અને વિવિધ સમાજોના અગ્રણીઓ દ્વારા વ્રતધારીઓનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા જવાહર ચોકથી માંડવી ચોક થઈ મુન્દ્રા મતિયાદેવ મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ધાર્મિક વિધિ પૂર્ણ કરી ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યું હતું. આ પ્રસંગે કિશોરભાઈ પિંગલ અને ડોક્ટર લાલજીભાઈ ફફલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ માઘ માસમાં મુન્દ્રાના પચીસ જેટલા વ્રતધારીઓએ વ્રત ધારણ કર્યા હતા અને તેમની સાથે હરમેસર તરીકે લક્ષ્મણ માતંગ, હરેશ માતંગ તથા તેમની સેવામાં હરેશ મતિયાએ મહત્વનું યોગદાન આપ્યું હતું.
હું મારું નામ મેઘજી સોધમ છે. મુન્દ્રા મહેશ્વરી સમાજના માઘ સ્નાનીઓના મુખી છું. અમારી પાસે આજના પ્રોગ્રામ સમજી લો કે રિદ્ધિનગર ગણેશ મંદિરથી મહેશનગર, મહેશનગરથી આદર્શ ટાવર, આદર્શ ટાવરથી ડૉક્ટર બાબા સાહેબ સર્કલ અને એસટી, ત્યાંથી માંડવી ચોક અને મતિયાદેવના મંદિર મધ્યે અમારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગની બારસો ને એકોતેરમી જન્મ જયંતિ ત્યાં કને અમારે બારમતી પંથ મહેશપંથી જે માને છે એનો પંથમાં અમારે વિધિવત અમારી પૂર્ણ પૂર્તિ થશે એમ. પચીસ માઘ સ્નાની છે.
મહેશ્વરી સમાજના આરાધ્ય દેવ પરમ પૂજ્ય ધણી માતંગ દેવની બારસો એકોતેરમી જન્મ જયંતિ પ્રસંગે સત્યાવીસ તારીખના રાતના મહેશ્વરી સમાજનો ઠાઠનું મહા આયોજન કરવામાં આવેલ. એ પ્રસંગે વિવિધ સમાજના અગ્રણીઓ આવેલ, મુન્દ્રા મહેશ સમાજના અગ્રણીઓ તેમજ ધાર્મિક ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં હાજરી આપેલ. અને આજે સુપ્રસંગે ઉમિયાનગરથી મહેશનગર, મહેશનગરથી આંબેડકર સર્કલ, આંબેડકર સર્કલથી બસ સ્ટેશન, એસટી ચોકથી માંડવી ચોક, માંડવી ચોક તળાવ નાકા, તળાવ નાકાથી મત્યડાવના પ્રાંગણમાં બારસો એકોતેરમી જન્મજયંતિ પ્રસંગે બારમતી પંથનું મહા આયોજન કરેલમાં આવેલ છે. આ બારમતી અંત પૂર્ણાહુતિ પ્રસંગ પછી મહા મહા ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આયોજન કરવામાં આવેલ છે. પછી આયોજન પછી ભોજન પછી પૂર્ણાહુતિ પ્રસંગ પૂરું કરવામાં આવશે. મહેશ્વરી સમાજના ધર્મગુરુશ્રીઓએ તેમજ મુન્દ્રા મહેશ્વરી સમાજના પચીસ માઘ સ્નાનીઓને જન્મજયંતિ પ્રસંગે ઘણી ઘણી શુભકામના. ધણી માતંગ દેવના આશીર્વાદ સતત એમના ઉપર વસે એવી શુભકામના સાથે.
મારું નામ વિનોદ હેમરાજભાઈ મતિયા, મૂળ ગામ ઝરપરા, હાલે gandhidham. માઘ સ્નાન વ્રત આપણને શીખવે છે કે જીવન જીવવાનો તરીકો જે અમારા ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવે અમને સમજાયો કે ત્રીસ દિવસ સુધી માઘ સ્નાન રહેવાથી તમને જે છે એ ઘરમાં પ્લસ કુટુંબ કબીલામાં, સામાજિક અગ્રણીઓ સાથે તેમજ તમામ ભાઈ બહેનો સાથે કેવી રીતે વ્યવહાર વર્તન કરવાનું. સવારના ત્રણ વાગે ઉઠી કરી સ્નાન કરી લુણંગદેવની પતરી ચાળી કરી સેવા પૂજા આરાધના કરી અને પછી દિવસની દિનચર્યા શરૂઆત કરવી. એ મહિનો અમે માઘ સ્નાન રહીએ છીએ અને મહિનો જ્યારે પૂરો થાય ત્યારે અમે ચોથના દિવસે બારમતી પંથ ઉપર પૂર્ણાહુતિ કરીએ છીએ.
મારું નામ રાજેશ હિરજીભાઈ સીજુ. હું છેલ્લા વીસ વર્ષથી માઘ સ્નાન કરું છું. આજે મારો માઘ સ્નાન છે એ વીસમો માઘ સ્નાન છે, એની આજે પૂર્ણાહુતિ છે. આજે અમારે અહીંયા રીતિનગર ગણેશનગરથી, સોરી ગણેશ મંદિરથી આપણે મહેશનગર, મહેશનગરથી એસટી બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી માંડવી, માંડવી ચોક અને મતિયાદેવ મધ્ય બારમતીનો પંથ માંડી અને ત્યાં અમારા વ્રતનો પૂર્ણાહુતિ થશે. એ બધા મારા મારો એ સંદેશ છે કે જે માઘ સ્નાન એ એક માની લો એક આયુર્વેદિક દવા ટાઈપનો છે કે કોઈ દિવસે જો માઘ સ્નાન માણસ કરતો હોય હર વર્ષે તો કોઈ દિવસે બીમાર નથી પડતો. જેનો હું જીતો જાગતો દાખલો છું. મારી ઉંમર પચાસ વર્ષની છે. આજ દી સુધી મારે કોઈ પણ બીમારી કે કોઈ પણ તાવ બી મને નથી આવ્યો.
મારું નામ મહેશ માતંગ છે. હું મુન્દ્રા નગરનો રહેવાસી છું. અમારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો ને એકોતેરમી જન્મ જયંતિ દિવસે નાથગત ચોખરામાં, કચ્છમાં, જામનગર, સિંધ ટોટલ અમારા નાથભાઈઓને હું ધણી માતંગ જયંતિની શુભેચ્છા પાઠવું છું.
મહેશ્વરી સમાજ માતંગ દેવજી બારસો ને એકોતેરમી જન્મ જયંતિ ઉજવી રહી है। હર્ષ ઉલ્લાસ से जेको ઠેર ઠેર जिते महेश्वरी समाज रहते, सिंध, हालार, पाकिस्तान, कच्छ, त ही अॼु इन दिवाली है कि मातंग देव जो जन्म जयंती है अने माघ महीनो है, जेको मातंग देव जिन वक़्त में आया उन वक़्त में बाकी नीति नियम जेको ॾिनो कि भई पंहिंजी ज़िंदगी कीअं सुधारे सघो अने जो जेको हिकिड़ी પદ્ધતિ બાર જિંદગી કી જીણું इन जा छत्तीस द्रोक जेको पाण खे ॾिनो, त इन इन थकी अॼु महेश्वरी समाज एतिरो विकसित थई आहे। अॼु जिते ॾिसूं अॼु महेश्वरी समाज जो घणी सारी नामना आहे कच्छ हालार सिंध पाकिस्तान मणी बाजू। त अॼु मातंग देव जी जन्म जयंती मुंद्रा मधे पाण उजवे रहिया आहियूं। हिते चोवीस माघी आई जेको कठोर तप करे अने <clears throat> एवा व्रत रखियो हुओ। इन व्रत में मातंग देव जन्म जन्म जयंती अने जेको माघ महीनो, त माघ महीनो अहिड़ो आहे साहिब कि हिन में नीति नियम रही सवार जो वेला उथी स्नान करे, ॾंढण पाणी करे, आराध करे अलख देव जो, अने हिन छत्तीस द्रोक में जितला द्रोक पाण जीवन में अवतारे सघूं, जितला अवतारे सघूं त हिन से पंहिंजो जीवन सुधरे। मातंग देव जो आखो जीवन आखो जीवन संघर्ष में रहियो हो त महेश्वरी लाइ करे समर्पित हुओ कि भई इन समाज लाइ करे कीअं कम करे वञा, कीअं इन समाज खे आउं सुधारे सघां। त ही मातंग देव जी अॼु महेश्वरी समाज जन्म जयंती उजवी रही आहे।
આજે કચ્છભરમાં અને ભારત વર્ષમાં મહેશ્વરી સંપ્રદાય જ્યાં જ્યાં વસવાટ કરે છે ત્યાં અમારા બારમતી પંથના આરાધ્ય દેવ એવા ઈષ્ટદેવ ધણીમાતંગ દેવની આજે બારસો એકોતેરમી જન્મ જયંતિ હર્ષ ઓર ઉલ્લાસથી આજે ઉજવાઈ રહી છે. ત્યારે હું સૌ દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે અમારા આ મહિનો માઘ માસ એટલે કે એક તપસ્યાનો મહિનો હોય છે. એમાં વ્રતધારીઓ જે વ્રત રાખી અને પોતાના સમાજ માટે જે પણ આસ્થા ધરાવતું એક કેન્દ્ર છે એ અમારું મહેશ સંપ્રદાય છે. અને એમાં પણ વિશેષ ધર્મગુરુએ જ્ઞાન આપી અને બોધ આપે છે. ત્યારે હું સૌને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. બારસો એકોતેરમી જન્મ જયંતિ નિમિત્તે સૌને શુભેચ્છા.